ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે સુરત તરફથી એક સ્વિફ્ટ ફોર વ્હીલર ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો ભરી ચાલક અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે થઈ વડોદરા તરફ જનાર છે. જેવી બાતમીના આધારે ભરૂચ એલસીબીએ પ્રતિન હોટલ પાસે આવેલ આસોપાલવ હોટલ સામે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસે તેને અટકાવી તેમાં તપાસ કરતા ડીકીમાંથી વિદેશી દારૂની 1489 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 7,20,000નો દારૂ અને 3 લાખની કાર મળી કુલ 10,38,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને સુરતના સરભાણના યોગી ચોક સ્થિત મંગલમ રેસિડેન્સીમાં રહેતા ચિરાગ રસિક સુદાણીને પકડી પાડ્યો હતો, જેને વિદેશી દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા મિત્ર રાકેશ શેખલિયાએ તેને જણાવ્યું હતું કે સુરતના સંજય ચાવડા વિદેશી દારૂનું વેચાણ કરે છે અને તે જૂનાગઢ સુધી વિદેશી દારૂ પહોંચાડી આપવાના 10,000 ટીપ આપે છે તેવું કહેતા ચિરાગ સુદાણીએ હા કહેતા બુટલેગર સંજય ચાવડા રાજ હોટલ સુધી દારૂ ભરેલ સ્વિફ્ટ કાર આપી ગયો હતો અને જે કાર આગળ રાકેશ શેખલિયા પાયલોટિંગ કરતો હોવાનું જણાવ્યું હતું. પોલીસે સંજય ચાવડા અને રાકેશ શેખલિયાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.